રૂપિયો લીધા વગર તમામ સત્સંગ મંડળની સદભાવની અને પાઠ કરે છે. પોતાનું સાઉન્ડ, પોતાનું પાથરવાનું, પોતાનો પ્રસાદ, ક્યારેય કોઈ રૂપિયો નથી લીધો, તો એના માટે જોરદાર તાળી થઈ જવી જોઈએ. કારણ કે મુકેશભાઈને જ્યારે જ્યારે અમે ફોન કર્યો ને માટે ખાસ ટાઈમ લઈને આવ્યા છે, એટલે એના માટે તો એકવાર ખરેખર તાળીઓ થવી જોઈએ એમ.
આજે છ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા, એ તમામને ખૂબ ખૂબ અભિનંદન. એમને જોરદાર તાળીઓથી વધાવો કે આજે તેઓ એમનું નવું જીવન શરૂ કરવા જઈ રહ્યા છે. સ્વર્ગસ્થ ઝંખનાબેન હર્ષદભાઈ કોટક, એમના હસ્તે, એટલે કે એમના વતી જ્યોતિબેન કોટક અત્રે ઉપસ્થિત છે અને છ છ નવ દંપતીને જ્યોતિબેન કોટક એ સોનાની ચેન ભેટ અર્પણ કરે છે. એમને જોરદાર તાળીઓથી વધાવીએ. વન બાય વન અહીંયા સ્ટેજ પર આવશે અને એ ચેન પ્રાપ્ત કરશે. સૌપ્રથમ ચિરંજીવી હાર્દિક અને ચિરંજીવી ઋષિકા, પધારો પ્લીઝ. અને ચિરંજીવી હિના.
એક મિનિટ. બેને કાઢી નાખો, એક ખેસ આપી દો એમને. એક સામે.
રાખે, એક બે વધારે લઈ લેજો.
દાતાઓના સાથ અને સહકારથી આવો સુંદર મજાનો સમૂહ લગ્ન એમણે પોતાની સંપત્તિ આપી છે, એ તમામે તમામનો હૃદયપૂર્વક આભાર અને અભિનંદન.
પોતાની એકલા હાથે આ ચેન જે છે ને એ બેનના હાથે, બેન પોતે ડોનર બેન છે, એટલે આ બેન માટે ખરેખર તાળીઓના નારીનું ગૌરવ છે. અને નારી જો તાળી ના પડે ને તો ખરેખર આપણો કુળ છે. આ નારીનું ગૌરવ કહેવાય કે આટલી હિંમત કહેવાય કે આ પ્રમાણે એને ચેનની ઓલી કરી છે.
લોહાણા મહાજન આયોજિત આજના આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, તમામ જ્ઞાતિજનોને પ્રણામ અને વંદન. આપણે જેનું સન્માન કરીએ છીએ એ વડીલોને આપણે ઓળખીએ છીએ, પણ આ એક યુવા અવાજ કે જે સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે રઘુવંશી ક્રાંતિ મંચ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે, તો આજે આપણે એમનું સન્માન કરીએ છીએ.
કી વીરબાઈ માત કી.
સાથ આપ્યો છે. બીજા નંબરમાં એને જ્યાં આપ્યું છે એ મારે કોઈને ડિક્લેર નથી કરવાનું, એને મને આપણે કીધેલું છે. એટલે આની જે દાતારી છે, એની જે મર્દાનગી છે ને, એને સેલ્યુટ છે. જય અંબાજી, વીરબાઈ માત કી.
ખરેખર અદ્ભુત છે. એમના માટે જોરદાર તાળીઓ પાડો અને જેટલો તાળીઓ પાડી એટલી ઓછી પડશે.
જય જય શ્રી રામ.
29 વર્ષથી આ સમાજ સાથે જોડાયેલો છું, પણ મેં ક્યારે માઇક નથી પકડ્યું, માઇકથી મને બોલતા પણ આવડતું નથી. પણ જ્યારે આજે અમારા બાપુનગરના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ખુશવા મારા અંગત મિત્ર છે અને આ વખતે મેં કીધું, સાહેબ તમારું નામ છાપતા ભૂલી ગયા છે. મને કે મારે નામની જરૂર નથી, ભરતભાઈ માવાણી કે ને એટલે મારે આવવું પડે કે. એક એમની ખુમારી કહેવાય. શૈલેષભાઈ સોનબાલ લોહાણા મહાપરિષદના ઝોન પ્રમુખ છે, એને પણ મેં ફોનથી જ બોલાયા છે. મેં કીધું મારી પાસે ટાઈમ નથી હો ભાઈ આવવાનો. એથી વિશેષ કચ્છ રાપરથી ત્રિલોકદાસ બાપુ કે જે સાહેબ એમને સાંભળવા છે ને, ક્યારેક તમે સાંભળ્યું નહીં એમનું વક્તવ્ય, જ્યારે એમનું વક્તવ્ય ચાલુ થાય ને એ સાંભળવો એક લાવો છે. મેં એમને ફોન કર્યો, બાપુ મારી તબિયત થોડી નરમ ગરમ છે, શું કરું? મને કે બેટા તારી તબિયત નરમ છે મને ખબર છે, મારે તારે કે અહીં ધક્કો ખાવાની જરૂર નથી, મને ખાલી વોટ્સઅપ ઉપર કંકોત્રી મોકલી દે, હું આવીશ. તો આપણે ખરેખર એના માટે એક ગર્વ લેવાની વાત છે. આ તાળી તો મને નહીં ચાલે ભાઈ, તો મને લાગે કે મારી કંઈક તમારી મહેમાનગતિમાં મારી કંઈક ભૂલ થઈ હશે. તાળી એવી લાગવું જોઈએ.
Ahmedabad પૂર્વ લોહાણા સમાજ પાંચમો સમૂહ લગ્ન જે કર્યો છે એ બદલ સર્વપ્રથમ સમાજના સર્વ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવો સરસ પ્રોગ્રામ, હું કાયમ સમૂહ લગ્નમાં જઉં ને એટલે કાયમ કહેતો હોઉં, એક મંદિર ઓછું બને એ ચાલશે, બાકી સમૂહ લગ્ન સમાજમાં થવા જોઈએ. એટલે આટલા સારા કામ માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ભરતભાઈ અને એમની આખી ટીમને અને સમાજના સૌ શ્રેષ્ઠીઓને અને જે દાતાઓ છે એમને વિશેષ, કારણ કે દાતા વગર આ બધું શક્ય થાય નહીં. અને આ બધી મહેનત કરીને આ જોડાઓ જે અહીં લઈ આવ્યા છે એ બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીં મારી સાથે આ સ્ટેજ ઉપર આપણા બાપુ અને અહીં સૌ જે બી છે એ સર્વ સ્ટેજના સૌ બેઠા મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવા સારા પ્રોગ્રામમાં સમાજની જે વ્યવસ્થા છે, હમણાં જ જે લોહાણા સમાજ વિશે જે વાત કરી, લોહાણા સમાજ આખા વિશ્વમાં ખાલી નામ પડે એટલે કાફી છે, એટલો જોરદાર સમાજ છે, સૌ બુદ્ધિશાળી અને જબરજસ્ત. ડીએનએ હોય ને, ડીએનએમાં લોહાણાના ડીએનમાં એક અલગ જ વ્યવસ્થા હોય, એ હું ખૂબ સારી રીતે જાણું છું, કારણ કે હરિભાઈ વાલજીભાઈ ઠક્કર એ અમારા ભાગીદાર હતા અને પિયુષ ઠક્કર એ અત્યારે મારી જોડે હોય. એટલે આ બધા જે મારા મિત્રો છે ઠક્કર સમાજના, એના સંપર્કમાં હું છું એટલે મને ખ્યાલ છે કે ભાઈ આ જાતિની શું વિશેષતા છે. મારી કોઈ બી વ્યવસ્થા હોય તો સૌથી પહેલા કોઈ લોહાણા હોય ને એને ગોતીનું આપું કે ભાઈ આ વ્યવસ્થા તારે કરવાની છે. એટલે એવો જોરદાર સમાજ છે. આ સમાજની વ્યવસ્થામાં રામભાઈ છે, રામભાઈને ખ્યાલ છે કે હું કાયમ આવી રીતના વ્યવસ્થામાં આનો લાભ આપણા સમાજના જે લોકો એમનો લેતો આવ્યો છું. અમારે બહુ વર્ષો સુધી જે હમણાં જ મેં આપને વાત કરી, પ્રવીણભાઈ એમના ભાઈને બધા છે અને હરિભાઈ છે એ આ દુનિયામાં નથી, પણ એમના પરિવાર જોડે અમારે ગરેબો નાતો છે. અમે જમીનનો વેપાર કરવાનું જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે એમણે અમને ખૂબ મદદ કરીને આજે જે વ્યવસ્થા છે આ સમાજ વતી સમાજમાં ઊભો છું ને હું સ્વીકારું છું, એ ધામમાં ગયા છે, પણ એમણે અમને ખૂબ મદદ કરી હતી. એમને મદદ કરીને અમને જોડે હરોળમાં લીધા છે. એટલે આવો જે સમાજ છે લોકોને મદદ કરનારો સમાજ છે. અને બુદ્ધિની વાત કરીએ તો એકદમ અલગ જ વ્યવસ્થા આ લોહાણા સમાજમાં રહેલી છે. અને આ સમૂહ લગ્નની જે વ્યવસ્થા છે એમાં ખૂબ આપણે આગળ વધીએ, કારણ કે મને સમૂહ લગ્ન છે ને ખૂબ ગમતા હોય છે. દરેકે દરેક સમાજમાં સમૂહ લગ્ન અને એક વ્યવસ્થામાં સમાજના લોકોને એમ કહીશ કે ભાઈ તમે ગમે એટલા પૈસાવાળા હો, પણ ક્યારેક એવી વ્યવસ્થા હોય તો તમે બી આ સમૂહ લગ્નમાં જોડાઓ, તો જેથી કરીને સમાજમાં એક મેસેજ જાય કે ભાઈ એવું નથી કે ભાઈ આ સમૂહ લગ્નમાં કરનારા જે સમૂહ લગ્ન કરતા હોય એ ગરીબ પરિવારથી કે મધ્યમ વર્ગના હોય એવું ના હોય, ખૂબ પૈસાવાળો હોય એને બી સમૂહ લગ્નમાં લગ્ન કરવા જોઈએ. એવું હું આ સમાજને વિનંતી કરું છું કે આપણે ખૂબ પૈસાવાળા હોઈએ છતાંય આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરવા જોઈએ અને એક મેસેજ આપવો જોઈએ. આખી વ્યવસ્થા ખૂબ સારી રીતે, કારણ કે આ વ્યવસ્થામાં આપણે આવું જોડીશું તો ખૂબ સારું થશે એવી હું લાગણી આપ સૌ સમક્ષ વ્યક્ત કરું છું. આપે મને બોલાયો, મારું બહુમાન કર્યું, એ સમાજના સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય.
પડવો જોઈએ કે આ રઘુવંશી સમાજનો કંઈક ભવ્ય પ્રોગ્રામ. જય શ્રી રામ, જય જલારામ, જય રઘુવંશ. ભરતભાઈના ફોન આવ્યો કે ભાઈ આ પ્રસંગમાં હાજરી આપવાની ખાસ શૈલેષભાઈ મને કે આપણે જવાનું છે. આજે સમાજ દ્વારા આ પંચમ સમૂહ લગ્ન જોઈ એની વ્યવસ્થા જમણવાર બહુ સરસ છે અને ભરતભાઈની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ કે ખરેખર બહુ સરસ પ્રસંગ બનાવ્યો છે. આપણા સમાજમાં ખરેખર તો આમ જોવા જોઈએ ને તો કદાચ ખ્યાલ નહીં હોય તમને, પણ આ સમૂહ લગ્નની શરૂઆત કરનાર આપણો રઘુવંશી સમાજ છે. પહેલે સૌથી શરૂઆત પહેલા વહેલા આપણે રઘુવંશી સમાજે કરી હતી સમૂહ લગ્નની, પણ હજી આપણા સમાજવાળા સમૂહ લગ્નમાં બહુ ઓછા જોડાય છે. તો આપણે એ એક આયોજન એવું કરવું જોઈએ, વધારેમાં વધારે સમૂહ લગ્નમાં આપણો સમાજ જોડાય અને લાભ લે એવું કરવું જોઈએ. આજે અમને જે અહીંયા ઉપસ્થિત અમે રહ્યા, અમને ભરતભાઈનો ફોન હતો, અમારું આજે એને સન્માન કર્યું, ખૂબ ખૂબ અમે આભાર માનું છું. ધન્યવાદ. જય જલારામ, જય રઘુવંશ.
અને સાથે સાથે એક ખાસ તમને અપીલ કરું છું કે તમે બધા ખૂબ જ પૈસાદાર થાવ ને તો સમાજને ભૂલતા નહીં.
આજે હું વિદ્યાર્થી ભવનમાં, કન્યા છાત્રાલયમાં હું બધી જગ્યાએ ટ્રસ્ટી છું, તો હું મારા વિદ્યાર્થીઓને એક જ સલાહ આપતો હોઉં છું કે તમે તમારા જીવનમાં સુખી થાવ તો આ કન્યા છાત્રાલય, આ વિદ્યાર્થી ભવનને તમે ભૂલશો નહીં. આજે તમારું જીવન તમે નવું શરૂ કરી રહ્યા છો, ભલે તમે અમને આવીને સહકાર ના આપો, તમારા ગામમાં આજુબાજુમાં આપણા રઘુવંશી પરિવારને કોઈને પણ જરૂરિયાત હોય તો એમને સહકાર આપશો તો ખૂબ જ આનંદ થશે. ખાસ Ahmedabad હાગક લોહાણા મહાજન દર મહિને અથવા જ્યારે પણ જરૂરિયાત આવે ત્યારે અમે આદર્શ લગ્ન કરી રહ્યા છીએ. અમારી ફક્ત આદર્શ લગ્નમાં શરત એટલી જ હોય છે, પર યુવાનો વરરાજા તરફ પક્ષ તરફથી 25 જણા, કન્યા પક્ષ તરફથી 25 જણા.
પાંચમો સમૂહ લગ્ન મહોત્સવ છે. યજમાન ક્યારે પોતાના વખાણ ન કરે, એ મહાજનની, મહાજન પ્રમુખની પીડા, એની વેદના શું હશે એના વિશે મારે સંક્ષિપ્તમાં વાત કરવી છે. મિત્રો, આજે તમે એમ બોલો કે ભાજપ, તો આજ સામે તમને નરેન્દ્ર મોદી દેખાય. એવી રીતે જો તમે Ahmedabad પૂર્વ લોહાણા સમાજની કલ્પના કરો તો ભરત માવાણીનો ચહેરો તમને એની નજર સામે દેખાય. આપણને કોઈ રોગ થયો હોય, કોઈ બીમારી થઈ હોય તો એની જાહેરાત ન કરવાની હોય, પણ આજે હું કરું છું કે ભરતભાઈ માવાણીને એક ગંભીર બીમારી હોવા છતાં આ પરિસ્થિતિમાં તમે કે હું હોઈએ તો આપણે સારી હોસ્પિટલ શોધતા હોઈએ, એના બદલે એ માણસ હોસ્પિટલમાંથી રજા લઈ અને સમાજના દીકરા દીકરીઓનું વિચારે અને એક આ સુંદર મજાના અવસરનું આયોજન કરે અને એ પણ ડંકાની ચોટ પર સફળતાપૂર્વક આ આજે સંપન્ન કરી બતાવે. તો એ ભરત માવાણીને આપણે શાલ આપીએ, એનું સન્માન કરીએ એ પૂરતું નથી, જોરદાર એના માટે એક તાળીઓ થઈ જાય. અને ભરતભાઈ, હું એટલું ચોક્કસ કહું છું કે Ahmedabad ના ઇતિહાસને જ્યારે જ્યારે યાદ કરવામાં આવશે ત્યારે ક્યાંક ભરત માવાણીને યાદ કરવો જ પડશે. આજે આ મંચ ઉપર Ahmedabad ની મોટી સંસ્થાઓના તમામ મહાનુભાવો, સુરતથી પધારેલા અમારા મહાનુભાવો અને વિદ્યાર્થી ભવનના પ્રમુખશ્રી પણ અહીંયા ઉપસ્થિત છે. સ્થાનિક ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહા પણ અહીંયા આવીને ગયા અને રઘુવંશી ક્રાંતિ મંચ કે જે યુવાનોથી થનગનતી ટીમ છે એના તમામ પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે ને મહંત શ્રી છેક બોર્ડર કહેવાય રાપર, ત્યાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એમના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. બસ હવે છેલ્લી એકવાર તાળી પડાવું છું કે તમારા પોતાના માટે, આ દીકરા દીકરીઓ માટે ને આજના અવસર માટે જોરદાર તાળીઓથી એને વધાવો.
વિશેષતાયા નમઃ. નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામભાગમ પાણૌ મહાસાયક ચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. શ્રી Ahmedabad પૂર્વ લોહાણા મહાજન દ્વારા આયોજિત આ પંચમ સમૂહ લગ્નના પ્રકલ્પમાં ઉપસ્થિત વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, વિવિધ પ્રદેશના પ્રમુખશ્રીઓ એવં મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ અને આપ સૌના ભીતરમાં રહેલ પરાત્પર બ્રહ્મના શ્રી ચરણોમાં નતમસ્તક વંદન. જોકે ભરતભાઈનો ફોન આવ્યો ત્યારે એમને જે વાત કરી હતી એ વાત સાથે જ અનુબંધ જોડું તો એમણે એમ કહ્યું કે બાપુ, તમારે આશીર્વચન માટે પધારવાનું છે, એટલે આપ સૌ કદાચ થાક્યા હો, સ્વાભાવિક રીતે સમજી શકું, અને થોડુંક દૂર ધ્યાન હોય એ પણ સમજી શકું, તો એનો એ વાંધો નથી. પણ મને પરમાત્માનો સંદેશ જે આ નવ દંપતી સુધી પહોંચાડવાનો છે, પરમાત્માએ મને જે કામ સોંપ્યું છે એ માટે ખાસ હું નવ દંપતીને એમ કહું કે એક એક શબ્દને હૈયે ધરજો. આપ સૌ તો પ્રબુદ્ધ છો, વિશેષ આપણે બધા રામના વંશજ છીએ અને રામચરિત માનસમાં બે લગ્નના પ્રસંગોની કથા આવે છે. એક છે શિવ વિવાહ અને બીજો શ્રી સીતારામજીનો વિવાહ. પોતાની દીકરીને વડાવતા, પાર્વતીજીને વડાવતા મૈનાજી પોતાની દીકરીને પોતાની સખીઓ સાથે કંઈક સૂચન કરે છે અને એ સૂચન આપણા બધા માટે દીકરીઓએ હૈયે ધરવા જેવું છે. કરે હું સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવન દૂજા. હે દીકરી, બેટા, નારી માટે એક જ ધર્મ કોઈ શાસ્ત્રો, વેદો, ઉપનિષદોએ પ્રતિપાદ કર્યો હોય તો એ છે પોતાના પતિની સેવા. પોતાના પતિને પરમેશ્વર ગણવો. પતિ અંધ હોય, અપંગ હોય, નિર્ધન હોય, કુરૂપ હોય, જેવો હોય તેવો આપણા લલાટમાં પરાત્પર બ્રહ્મે જે પતિને લખ્યો છે પતિ એ જ આપણો પરમેશ્વર.
સાંભળીને ઊંઘ આવી ગઈ.
આપણા મંચસ્થ મહાનુભાવો તથા મારા લોહાણા સમાજના ભાઈઓ અને બહેનો, હું ડોક્ટર ધર્મેશ ઠક્કર નતમસ્તક વંદન કરું છું. હવે મારે 2 મિનિટ ખાલી કંઈક કહેવું છે કે આપણા ઘરે દીકરી કે દીકરીના લગ્ન હોય ત્યારે મા બાપની શું હાલત હોય ઘણા બધાને ખબર હશે. પણ Ahmedabad પૂર્વ લોહાણા મહાજન આયોજિત પાંચમો સમૂહ લગ્નમાં જે પણ દંપતીઓના આજે લગ્ન છે એમના મા બાપને એટલી શાંતિ હશે, કેમ કે એમના મા બાપ પૂર્વ લોહાણા મહાજન બન્યું છે. અને 10 દિવસ પહેલા કે એક વીક પહેલા ભરતભાઈ માવાણીનો મારા પર ફોન આવ્યો કે ડોક્ટર સાહેબ, મેં તમને રિપોર્ટ મૂક્યો છે, જરા જુઓ ને. મેં રિપોર્ટ જોઈને કહ્યું કે આ રિપોર્ટ પ્રમાણે તમારા હૃદયની હાલત નાજુક છે અને તમારે એડમિટ થવું પડે. તો મેં એને કહ્યું કે સાહેબ, હું અત્યારે યુએન મહેતામાં છું અને એ એમ કહે છે કે સહી કરીને કર્યા વગર તમને ના જવા દે તો શું કરું? તો ભાઈ, મારા માટે આ જવાબ આપવો અઘરો છે. મને કહ્યું સાહેબ, હું મરી જાઉં તો ભલે મરી જાઉં, પણ આ દીકરીઓના સમૂહ લગ્ન કરાયા પછી જ મરીશ. આ માવાણીનો જવાબ. હવે આવા સરસ પ્રસંગમાં જો આ મહાજનના પ્રમુખને આટલી હોશ હોય તો આપણા દરેક લોહાણાની ફરજ છે કે એમાં યથાશક્તિ યોગદાન આપવું જોઈએ. અને હું તો વારંવાર કહું છું કે દરેક અલગ અલગ સંસ્થાઓ અને સંગઠનો અલગ અલગ સમૂહ લગ્નનું આયોજન કરે, એના કરતા સમગ્ર Gujarat માં સમગ્ર લોહાણા મહાજન એક સમૂહ લગ્નનું આયોજન કરે તો એમાં આપણો લોહાણા સમાજનો વટ પડે ને ખર્ચમાં પણ ઘટ પડે, એટલે ખર્ચમાં પણ ઘણો કાપ આવે. પણ આ મારું સજેશન છે, ઘડી ઘડી આપણે બધાને સાથે રહીને આગળ વધશું તો ક્યારેક તો સફળ થશું. અમે લોહાણા સફળ થયા વગર રહે નહીં. હવે વાત કરીએ આપણે, હમણાં આપણા ત્રિકાલદાસ બાપુએ કહ્યું કે પુત્ર વધુને વહુ કરતા વધુ રાખો એમ. પણ તમે જોશો કે સમાજમાં સાસુ અને વહુના ઝઘડા વધારે હોય, એમાં પતિ પીસાય, આવું જનરલી હોય છે. પણ જો સાસુ એવું સમજે કે સાસ ભી કભી બહુ થી, તો આ માથાકૂટ રહે નહીં. હવે એમને બાપુએ બીજું કહ્યું કે લગ્નની કંકોત્રીમાં કદાચ છેલ્લી વાર દીકરી પાછળ પિતાનું નામ લખાય, એનું કારણ ખબર છે કોઈને? હે, દીકરી જન્મે અને એના લગ્ન થાય ત્યાં સુધી એના માટે હીરો એના બાપ, એના પિતા હોય છે. એની કોઈ પણ જરૂરિયાત પિતા સંતોષે છે. હવે એ જવાબદારી એના પતિ ઉપર આવે છે, એટલે માટે કંકોત્રીમાં છેલ્લી વાર પિતાનું નામ લખાય છે, એના પછી પતિનું નામ લખાય. એટલે પતિની ફરજ છે કે પત્નીની જે પણ જરૂરિયાત વ્યવહારિક હોય એને પૂરી કરવી જોઈએ અને પત્નીએ સમજવું જોઈએ. પત્ની હંમેશા એવી, એટલે મતલબ દીકરી હંમેશા એવી આશા રાખે કે આવનાર એના ભાઈની પત્ની મારી માને એટલે કે એની સાસુને ખુશ રાખે, તો એ જ્યાં પરણીને જાય છે એને પણ જો એ મા તરીકે ગણે. એ જ રીતે સાસુ એ હંમેશા એમ રાખે છે કે મારી દીકરી જ્યાં જાય ત્યાં સુખી રહે. તો ભાઈ તમે આવનાર તમારી પત્નીને પણ, તમારી વહુને પણ દીકરી ગણો તો તમે સુખી રહેશો. તો પતિ નહીં પીસા. હું તો આ પુરુષો માટે એક સારી વાત કરું છું, એટલે પુરુષો તાળીઓ પાડે, બરાબર? આ બધી મગજમારીઓ સાસ ભી કભી બહુથી ની જ છે. એટલે દીકરીઓએ સમજવાનું, માતાઓએ સમજવાનું, પતિઓએ સમજવાનું કે બે બાજુ હાથ સમજવાનું, એટલે ગયો ગયો સંસાર સુખી, બરાબર છે? હવે આ વાત છે, આપણે ફરીથી પૂર્વ લોહાણા મહાજન પ્રમુખ ભરતભાઈ માવાણી માટે એકવાર જોરદાર તાળીઓ પાડશું અને ફરીથી એમને આપણે કહીશું કે આ સમૂહ લગ્ન પતી જાય, કાલે એડમિટ થાય, એમનો રિપોર્ટ સારો નથી, એટલે બધાએ એમના માટે ફરી એકવાર તાળીઓ પાડો અને બધા ઊભા થઈ અને એમનું સન્માન કરો પ્લીઝ. સન્માન કરવા યોગ્ય લાયક વ્યક્તિ છે કે જેનું હૃદય બહુ નાજુક સલાહ આપી હતી કે ભાઈ તારે એડમિટ થવાની જરૂર છે, પણ એને કહ્યું સાહેબ મરી જવું તો ભલે મરી જવું, પણ સમૂહ લગ્ન પહેલા એડમિટ નહીં થવું. એટલે એને કઈ ના થાય, બરાબર છે? ચલો, જય જલારામ.